જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. આજે જેવી મુંબઈ કલેક્શનમાં સાડીનો સેલ રાખેલો છે. 400 વાળી સાડી અને ત્રણ લ્યો તો 1100ની ત્રણ આવશે અને એક લ્યો તો ફિક્સ ભાવ 400 રૂપિયાની અને ફૂલ વેટલેસ કપડું છે. બધી ડિઝાઇન એક એક કરીને બતાવીશ. જેને જે ડિઝાઇન પસંદ આવે એ સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. પેલી સાડી છે. એક સાડી ખોલીને બતાવું, પછી બધી સાડી. આ પોસ્ટર છે એનું અને એકદમ વેટલેસ કાપડ છે. બાકી બધા પોસ્ટર, જે ગમે એ મેસેજ કરજો, તમને ઓપન સાડી બતાવીશ. એકદમ વેટલેસ કપડું આવવાનું છે. બધી સાડીનું કપડું ભારે છે. આ સેલ રાખેલો છે, દશેરા સુધી સેલ છે. ત્યાં સુધીમાં જે જોઈતી હોય એ બુકિંગ કરાવજો. ત્રણ 1100ની અને એક 400ની. કાપડની ફૂલ જવાબદારી, એકદમ વેટલેસ કપડું આવશે. પોસ્ટર છે. આ સાડી બાંધણી સાડી, ગુલાબી કલર છે. ઘણી સાડી છે. જે પણ ગમતી હોય એનો સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરજો. અમારી શોપ રાણા કંદોડામાં છે અને કુરિયર પણ કરી આપશે. બાંધણીની સાડી છે. અમુક અમુકમાં પોસ્ટર નથી, તો પોસ્ટર નહીં હોય એ સાડી થોડી ખોલીને બતાવશે. બધી સાડી વેટલેસ છે, એકદમ સોફ્ટ કપડું આવશે અને વચ્ચે ઝીણી ઝીણી લાઇનિંગ આવશે. જો તમને નજીકથી બતાવું, આવી ઝીણી ઝીણી લાઈન આવશે અને એકદમ વેટલેસ કાપડ છે. બધા કાપડની જવાબદારી, કાપડ એકદમ સરસ આવશે. જે ડિઝાઇન પસંદ આવે એનો સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરો. બધી સાડી એક એક કરીને બતાવું છું. ઘણા લોકો ફોટો માંગતા હોય એના માટે આ વીડિયો બનાવ્યો છે. એક એક ફોટો પાડવો પોસિબલ નથી થતો, વિડીયામાં બધી સાડી બતાવી આપી. અને ફાસ્ટ બુકિંગ કરજો, લિમિટેડ સ્ટોક છે.
બાંધણીની ડિઝાઇન છે. અત્યારે બાંધણી બહુ જ ટ્રેન્ડમાં હાલે છે અને રેગ્યુલર માટે પણ સારી છે આ સાડી. આ કલર પણ છે. બધી લગભગ એક એક ખોલીને જ બતાવી દઉં. સાડી છે. બધા કલર સરસ અને અલગ અલગ બધા કલર છે. બધાનું કાપડ એક સરખું જ રહેવાનું છે, એકદમ સોફ્ટ અને ડેઈલી વેર માટે. લગભગ બધી પોસ્ટરમાં દેખાય જ છે, એ છતાં પણ કોઈ ન સમજમાં આવે તો સ્ક્રીનશોટ લઈને મેસેજ કરજો, ઓપન ફોટો મોકલી આપશું. બધા કલર ડાર્ક છે એકદમ, અને કોઈ કોઈને લાઇટ કલર ગમતા હોય તો લાઇટ કલર પણ છે. પિસ્તા કલર છે, હરામા કલર ઉપર છે, આ ઝેરી લીલો કલર છે, આ પિસ્તા ઉપર છે, આ બાંધણીનો પીળા ઉપર છે, અલગ કલર છે, લવંડર જેવો કલર છે. ગ્રીન કલર છે, એમાં પોસ્ટર નથી એટલે થોડીક ખોલીને બતાવું. સરસ ડિઝાઇન છે એકદમ.
આ લવંડર કલર છે, પીળો કલર છે, મેથી પીળો આવે તે, ઝેરી લીલો કલર છે. અને એક આમાં પણ પોસ્ટર નથી તો ખોલીને બધું આવી રીતના સાડી આવવાની છે. એકદમ કપડું ઓલું છે. દુધિયા ઉપર છે. કલર છે, બદામી કલર છે. પોસ્ટર નથી તો ખોલીને બતાવો. એનું બ્લાઉઝ છે. જે સાડી પસંદ આવે એનો સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરો. પીળી ગાળા બોર્ડર.